હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આપણે આજ બ્લોગ બનાવી છે વાડીનો. શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આ બ્લોગ બનાવીને નાખવાનો છે પાછો યુટ્યુબમાં. આજ પાણી ચાલુ કર્યું છે આપણે ઘઉંમાં ને આપણા ઘઉં છે આપણા વાડીના. જો આવી રીતે છે. આજનું આજ પાણી શરૂ છે. આપણે બ્લોકમાં બન્યા રહેજો બધાય. અને આ આપણો રાયડો, આ રાયડાનું વાવેતર છે સાથે ઘઉં સાથે. જો જેમ બને એમ લાઈક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં, પણ કોમેન્ટ તો કરજો જ તી. કેવું ઘઉંનું ઉત્પાદન છે, સારું છે તો કોમેન્ટમાં બતાવજો. અને જે જે મારી આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. આવી રીતે ઘઉંનું ઉત્પાદન છે, જો અહીંથી છે તો એટલી ઊંચાઈમાં છે. અને આ કે આપણે આ ઘઉં વાવ્યો છે એ સાલીસ દાણાનો છે. સાલીસ દાણા, એક ડુંડીમાં સાલીસ દાણાનું ઘઉંનું ઉત્પાદન છે અત્યારે. એ આમે સુધીનું છે વાવેતર. આ બ્લોકમાં તમને બધું બતાવું છું, બ્લોક જોતા રહેજો. જોઈ લો ભાઈ, આ ઘઉંનું ઉત્પાદન છે. એક એક થળમાં કમસે કમ દસથી બાર બાર ડુંડીનું આવરણ છે અને સાલી દાણાનું ઉત્પાદન છે એક ડુંડીમાં. અત્યારે આપણે બધા નીંગલી ગયા છીએ, પોક ખાવા મળ્યો છે. જે કોઈને પોક ખાવો હોય તે કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ભૂલતા નહીં જોઈ લેજો. આ ત્રણ થર છે ચાલીસ દાણાના. આવી રીતે ડુંડીનું ઉત્પાદન છે. આપણે આ બ્લોગ બનાવીને નાખવાનો છે યુટ્યુબમાં. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં કોઈ સબસ્ક્રાઈબ કરવાનું. હાલો, આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ ને યુટ્યુબમાં લાઈવ થવાનું છે આગળ ઘઉં માટે.